એકબિલ્વ શિવાર્પણમ. ઓમ ઉમામહેશ્વરાભ્યામ બિલીપત્રમ સમર્પયામિ. ભગવાનને બિલીપત્ર વધારી દેવાનું. બે હાથ જોડી નમસ્કાર.
નમસ્કાર, Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેવડા ત્રીજ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં મહિલાઓએ શ્રદ્ધાભેર પૂજા અર્ચના કરી. છોટાઉદેપુર નગરમાં આજે કેવડા ત્રીજના પાવન અવસરે ભક્તિભાવ અને ધાર્મિક ઉત્સવનો માહોલ જોવા મળ્યો. પરંપરાગત રીતે વિધિપૂર્વક ઉજવાતા આ તહેવાર નિમિત્તે નગરની મહિલાઓએ મંદિરોમાં જઈ પૂજાપાઠ કર્યા અને 16 શૃંગાર કરી વ્રત વિધિ પૂર્ણ કરી હતી. કેવડા ત્રીજનું વ્રત સુખ, શાંતિ, દીર્ઘાયુષ્ય અને કુટુંબની મંગલ કામના માટે કરવામાં આવે છે. નગરની મહિલાઓએ પોતાના ઘરોમાં તથા મંદિરોમાં સજાવટ કરી દેવસ્થાનોમાં કેવડાના ફૂલોની અર્પણા સાથે આરતી ઉતારી પરંપરાગત ગીતો ગાઈ ભક્તિભાવથી વ્યક્ત કર્યો હતો. નગરના મુખ્ય મંદિરોમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો, જ્યારે વહેલી સવારથી જ મહિલાઓ પૂજા અર્ચના માટે ભેગી થઈ હતી અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરી માતાજીને પ્રાર્થના કરી હતી. આ તહેવાર નિમિત્તે નગરમાં ભક્તિભાવ છવાયો હતો અને સર્વત્ર આનંદ ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે.